આજે અયોધ્યા રામ મંદિર પર પીએમ મોદી અને RSS ના વડા Mohan ભાગવતના હસ્તે ધર્મધજા ફરકાવવામાં આવી. હમણાં સુધીના દરેક હિન્દુ મંદિરોના ધ્વજ કરતાં આ ધ્વજ ખૂબ જ અલગ અને ખાસ છે. કેસરી રંગના આ ધ્વજ પર કોવિદરનું વૃક્ષ અને સૂર્ય અંકિત કરવામાં આવેલા છે. સૂર્ય ચિહ્નની મધ્યમાં ઓમ લખવામાં આવ્યો છે. આ ચિહ્નો અયોધ્યા સામ્રાજ્યની શક્તિ અને સંપ્રભુતાના પ્રતીક ગણાતા હતા. આ દરેક પ્રતીકોનું સનાતન ધર્મમાં વિશિષ્ટ આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ છે. ધ્વજ પર સૂર્યનું પ્રતીક ભગવાન રામના સૂર્યવંશી ઇક્ષ્વાકુ વંશનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન રામ સૂર્યદેવના ભક્ત હતા અને રાવણ સાથેના યુદ્ધ દરમિયાન પણ તેમણે સૂર્યદેવની પૂજા કરીને શક્તિ મેળવી હતી. તેથી ધ્વજ પર સૂર્યનું પ્રતીક ભગવાન રામના તેજ, શક્તિ અને કુળ ગૌરવનું પ્રતિનિધિત્વ કરે છે. રામ મંદિરના ધ્વજ પર અંકિત ઓમનું પ્રતીક સનાતન ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તે એક એવો ધ્વનિ છે જેનાથી સંપૂર્ણ સૃષ્ટિના મૂળભૂત સ્પંદનોની અનુભૂતિ થાય છે. હિન્દુ ધર્મમાં દરેક પ્રાર્થના અને મંત્રની શરૂઆત ઓમથી થાય છે, કારણ કે તેને દિવ્યતા અને શુભતાનો સ્ત્રોત માનવામાં આવે છે. કોવિદર વૃક્ષ અયોધ્યાની પ્રાચીન ઓળખ અને પવિત્રતાનું પ્રતીક છે. કોવિદર વૃક્ષ એક સંકરિત વૃક્ષ છે, જેને મંદાર અને પારિજાતના સંકરણથી ઋષિ કશ્યપે રચ્યું હતું. આયુર્વેદમાં કોવિદર વૃક્ષને ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેના ફૂલ, પાંદડા અને છાલનો ઉપયોગ કરીને ઘણી બીમારીઓ માટે દવા તૈયાર થાય છે. આ વૃક્ષ દેવતાઓને અતિ પ્રિય છે અને તેની આસપાસના વાતાવરણમાંથી હંમેશા સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થતી હોય છે. પ્રાચીન સમયમાં અયોધ્યાના રાજધ્વજ પર પણ આ વૃક્ષ હતું, જે દર્શાવે છે કે સૂર્યવંશી રાજાઓ પોતાની પ્રજાના સ્વાસ્થ્ય અને કલ્યાણ માટે કેટલા જાગૃત હતા. મંદિરના શિખર ઉપર લહેરાતો ધ્વજ દેવતાની હાજરી, મહિમા અને તેમનું સંરક્ષણ દર્શાવે છે. જે ક્ષેત્રમાં ધ્વજ લહેરાતો હોય તે વિસ્તાર પવિત્ર માનવામાં આવે છે. તેથી આ પવિત્ર ધ્વજ અયોધ્યામાં લહેરાતા જ વિશ્વને સંકેત મળી ગયો કે આ ભૂમિ પર ભગવાન શ્રી રામનું રક્ષણ અને દૈવી આશીર્વાદ હંમેશા બની રહેશે.